હવે આપણે મશીને જવાનું બટી, બરોબર?
હા, હેડો.
આપણે મશીને જઈએ ને એટલે ઈકન જોવું પડશે બધું કેવું છે.
હા.
તારે જ્યાં નહીં ઘણા જાય એટલે ટોટા બોટા કોઈ લઈ ગયું ના હોય, બધું જોવું પડે ને.
સાચું. હં.
હા, અને હવે ઈકણ આ કોણ લઈ ગયું આખી રેત? લઈ ગયો, રેત લઈ ગયો એ આ.
એ જો પેલો પડે છે.
આ.
હરખું યાદ કર લે.
હા, તું યાદ કર પણ.
હરખું આ હાથનું જ આ રાખ.
આય.
ઊભો થા. પગે વાગી.
વાજે જ નહીં ને?
વાગી જબર.
હવે તો સીધા હેડો, સીધા.
હા, સીધા અલે વાતમ ને વાતમ
આમ
રસ્તા વાગ્યું.
પડે જબર વાગી. મળો કેમ રસ્તા મળો.
રસ્તામાં હેડો કે રસ્તા સીધા હેડો.
ચલો.
મને વાજુ તો ને?
વાગ્યું.
વાગી હું.
હા, તો જોઈ હે પાર પાડી હેડ તો નહીં, ખાડો દેખાતો નહીં એવડો મોટો, એવડો મોટો ખાડો જોતો નહીં.
તાન ખબર જ નહીં પડતી એ ખા રેત લીધેલી આમ આગળ.
આ ઠંઠ મારો હારો આમ રહેતો તો નકર કમ્પ્લીટ હેડી જો.
આપણે મશીને પહોંચી ગયા, બરોબર?
બરોબર.
મશીને હવે જોઈએ કેવું હોય,
હમુ બમુ પેલા જોઈ લઈએ, કોઈ ચોરો ન તો ના હોય.
જોઈએ ને હવે.
નકર મારા આયો ગામમાં કેટલા ચોર હોય.
હવે હાથવી તો જો પડે એવું હોય. હા, તો હરખો વાર દેજે, હરખો વાર દે,
મને હાચી વાળી નાખે તો વરાય.
હરખો વાર દે. ઘણા દાડા ચાલુ કર્યું નહીં, તો ઠરી ઠરી ગયો છે.
ચલો કરાવો દે. ફરી ગયું ટાટનું છે ટાટ પર.
ઠંડીના કારણે ઠરી ગયું રહું
મમ્મી કેવું લે.
ઠંડી કારણે ઠરી જાય.
હું આને ભાઈ. અને હજુ એક હેન્ડલ મારવું પડશે.
એ વગર ના થાય.
જોરે મને ડીઝલ ચેક કરવા દેજે, મને ડીઝલ ચેક કરવા દે.
કઈ જાય નો જાય. આ પેલું વચ્ચે જારી હતી.
લે,
આ ડોહો પાડતો નહીં.
ચાલુ કરવું પડશે.
તમે ડોહા પાડતા જ નહીં હવે.
આના લક્ષણી હારી બનાવ્યું.
એ લક્ષણી હા.
તાન
નાનું હ.
ફૂટ વાળા તો દે એ
ડીઝલ નહીં તને મેં બંધ કરતી ફેરું કે કોઈ ડીઝલ જોજે.
આ તું
આવા નવા ટંપાઓ.
ચો જ્યું?
ઠીક આ ચોર બોર લઈ ગયા છે.
વારો ચોર લઈ ગયા.
લઈ ગયા દારૂ પીવા માટે ગમે કરે ચોર તો.
તમે તાન શું કરતા હતા? આટલા ખાઈ ખાટલા પર ખાટલા તોડે હ.
હવે
તાન વળી હું
એ પાઇપ કાપી હશે. હવે ઉંમર થઈ તો કઈ તને હોય.
ખાટલા તોડે. તમારો છોકરો તાન શું કરે હ?
એ આ જોર આવે છે, કોઈ કામ કરતો નહીં.
મેલો કે બે લવડોની
લે આ પાઘડી બાઘડી, આ પાવડિયા.
કાપ્યા નહીં ને હરાઈ રહ્યા. હા,
તમે ડોહા શું કરો છો?
હવે આ ચોરને પકડવો પડશે, ચોરને પકડવો પડશે. કોક ચોરી જાય પાઇપ.
પકડવો જ પડે આ ચોરનો. રોજ ડીઝલ કાઢી જાય, શું કરવાનું?
આ પાઇપ કાપી ગયું, આ પાઇપ કાપીને ડીઝલ લઈ ગયો હાર્યો.
તાન
ઉંમરે થઈ આ ચોરને પકડવો.
તાન
આ કોક બોલાવતું નહીં.
ઈ કશું નહીં બોલો. યો લે.
હા,
આ
આવો વતન.
આ ગાળો કર્યો તમે, ગાળો ગાળો લે તમારો.
હા, ભાઈ તો ગાળો કરો તમે.
અલે આ ડોહો મારવા પડે હો.
વાતો કોઈ આ માન તન જાય યાર. ના ના, ડીઝલ ચોરી થઈ જાય, શું કરવાનું?
ડીઝલ તો મારા ચોરી થઈ ગયું હો, પાઇપ કાપીને લઈ ગયો હો.
હા,
તાન
આ તમે જ લાગો હા, તમારું રાત દાડો મશીન ચાલુ હોય હ.
નહીં, હું પૈસે લાવું લે, પૈસે
ઓવા હરી રહ્યા હો પણ.
આ
લાવું
હા,
આ અરે તો આ તો લે
હું વાહ, પૈસે લાવું. એ તું હવે મેલે તારો તો
અરે નહીં, છોકરાને અડી નહીં,
તમે લે.
પૈસે લાવું ખબર.
છોકરાને નહીં પડશે.
આ મારું ડીઝલ ચોરી ચોરી હાથમાં કે ભમાઈ આવી ગયો.
હા
તારું રાતે ડીઝલ ચોરાઈ જાય.
આ બા બેટો માં ખાઈ ગયો હાથમાં. આ બતાવ, તમે મારું જેટલું ડીઝલ ચોરી થાય. આવો વાહ, તમે બતાવો, આવો વાહ વાહ, તમે વાહ વાહ, ના બા બેટા બતાવો, આવો વાહ વાહ વાહ.
આ દુહાન શું હોય?
આ જોજો, આ બધું પોઈન્ટ આવું જોજો.
હવે આવજો ડો. હા, ફોન પડી.
આ તમારું મશીન તો પાઇપ કાપી નો છે હો.
એ હાથમાં મારે ટોન ના ભમાઈ નાખું હાથમાં બાજુ.
હા, મારા છે કે મશીનની ચોરી કરી છે. હવે શું કરવાનું?
બેટા બોબી, મશીન આજ તો કોઈ દેખાતું ના, ડીઝલ ચોરવું પડશે.
હા, બોલો બોલો ભા. તો ચો ના, હા, હેલો હેલો.
આપણો પોણી પાવાનું હોય ને તે ડીઝલ આજ તો ચોરી.
હા હા, પણ આજુબાજુ તમે જોતા રહો, હું કાઢી લાવું ડીઝલ.
આજુબાજુ તો કોઈ નહીં, તું
કોઈ નહીં ભા, તમારા ઉપર મને વિશ્વાસ નહીં આવતો, જોઈ લેવાનો.
કોઈ નહીં, તું કાઢી લે. આખું ના ભરતો, તમારા હુકમાં વેમ પડશે.
એ તો તમે સમજે હા, આમ શું છે.
બસ એટલું ભાઈ.
હેડો ભા, ગાયો ખા. તમે હે જોવા કોઈ હા કે નહીં?
ના, કોઈ નહીં.
અરે પેલું જો કોક આપણા ડીઝલ મશીન ડીઝલ લઈને આવવા લાગે.
લે ઓ લે દોહા.
વાકડ વાકડ વાસી પકડીને પકડ.
બેટા.
હા, બોલો બોલો ભા.
આ તો બચી ગયા.
લ્યા હોય. ભા, જબર સીન થયો તો નહીં?
હા.
પકડાઈ ગયો હતો.
મરી ગયો.
હું મરી ગયો? મારા દાદા મારી નાખી છે.
હા.
હેડો હોયથી નીકળવાનું કરો.
પેલા જાય છોકરા બે ના ડોહો.
ડોહો છોકરો બે.
હા.
પેલા આરો હાથમાં આવી ગયો, હાથમાં આવી ગયો.
શું કરતા હતા તમે લે? હા.
તો છોકરો
બોબી શીખવાડો બધું. આમ કરજો. હા.
ડોહો ડોહો તને હુટ પડતી ના.
શું કરતા?
હા.
શું કરતા?
ડોહો તને હુટ નહીં પડતી.
શું કરતા? હા.
ડોહો તને હુટ નહીં પડતો.
બોબી. હા.
ડોહો તને હુટ નહીં પડતી.
કેવું સમજો મારું? હા.
હા, આ રોડ કાયપો કાયપો કાયપો.
બોબી શીખવાડે બધું. ખેતર પાવર કે ખેતર પાણી પાવું હ.
કાયપો કાપી જો, બધું કાપી જો.
કે પાણી પાવું હ.
હા,
આ બટેરા નહીં પડી.
અરે વાહ, કે બધું આ બધું બધું કે હ.
આ છોકરો હઈ નો.
એ બધું શીખવાડે હ.
મને ખબર ના પડી.
આ બધું મને શીખવાડે હ.
મને ખબર ના પડી, મને ખબર ના પડી.
મને ખબર.